સત્સંગમાં આવ્યા પછી સૌથી મોટી સેવા અને સાધના કઈ છે? અભાવ અને અવગુણ પર પૂજ્ય ગુરુસ્મરણ સ્વામીનું સુંદર પ્રવચન.
સત્સંગમાં આવ્યા પછી સાચી સેવા શું છે, સાચી સાધના શું છે ને, એની વાત આ ખાલી માત્ર બે લાઈનની અંદર કરી દીધી. દુનિયામાં એવું જોવા મળે છે, ઘણીવાર સાવ ટૂંકાની અંદર બહુ મોટી વાત કહી દીધી હોય. ગણિતના સૂત્રો બધા જોયા હશે આપણે લોકોએ. એ ગણિતના સૂત્રો હોય સાવ નાના, પણ એની અંદર તમે જુઓ ને તો કેટલું બધું સાયન્સ છુપાયેલું હોય, કેટલું બધું આખું કહીએ ને કે જગતનું આખું વિજ્ઞાન એ એની અંદર આવી જાય. એક્સ ફોર એક્ઝામ્પલ આપીએ આપણે તો આઇન્સ્ટાઈને એક સૂત્ર આપ્યું હતું, E is equal to MC square. હવે ખાલી એક નાનું સૂત્ર છે, કદાચ ઘણાને ખબર પડશે, ઘણાને નહીં પડે, પણ ખાલી E is equal to MC square, આ ખાલી ત્રણ અંદર આલ્ફાબેટ્સ છે, ત્રણ મૂળાક્ષરો છે, પણ આ ત્રણ મૂળાક્ષરોની અંદર એ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય, આ ત્રણે ત્રણનું વિજ્ઞાન એ આ ત્રણ અક્ષરમાં, ત્રણ મૂળાક્ષરની અંદર એ આવી જાય. ઘણીક વાર આપણને કોઈક કહે ને કે હખણા રો, હખણા રો, ખાલી આટલું જ કીધું, પણ અંદર ઘણું બધું એની પાછળ કહેવાનો મતલબ ઘણો બધો હોય. એ પછી આપણે વિચારવાનું કે આપણને કઈ રીતે કીધું ખખણારો. એટલે ઘણીવાર નાની નાની વસ્તુમાં સંસ્કૃતની અંદર જે ગ્રંથો છે એમાં બ્રહ્મસૂત્ર છે, જે પ્રસ્થાન ત્રયી છે ને એની અંદરનો ત્રણ ગ્રંથમાંનો એક ગ્રંથ બ્રહ્મસૂત્ર કહેવાય. હવે એની અંદર છે નાના નાના સૂત્રો બધા આપેલા હોય. એમાં સૌથી પહેલું સૂત્ર છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. ખાલી બે શબ્દ છે, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. જોવા પરથી આપણને નાનું લાગે, પણ જયારે સારંગપુરની અંદર કૌમુદીમાં જે સંતો ભણતા હોય અને એની અંદર ભદ્રેશ સ્વામી જયારે આ સૂત્રનું નિરૂપણ કરે તો 80 કલાક આ સૂત્ર ઉપર નિરૂપણ થાય. કેટલું? 80 કલાક. સૂત્ર છે ખાલી બે શબ્દનું, પણ એની ઉપર તમે 80 કલાક નિરૂપણ કરી શકો એટલી બધી વસ્તુ આ એક સૂત્ર આપણને કહી જાય છે. એમ સ્વામીની વાત અહીંયા આગળ છે ખાલી બે લીટીની, પણ એ બે લીટીની અંદર મેં જેમ કીધું કે એમ આખા આપણા સત્સંગની સાચી સાધના શું છે, આપણી સાચી સેવા શું છે ને, એની વાત ગુણાતીતાનંદ સ્વામી આની અંદર આપણને એ કરે છે. ગુણાતીતાનંદ સ્વામી વાત કરી કે નિત્ય લાખ રૂપિયા લાવતો હોય. ખાલી એક સામાન્ય આપણે ગણતરી માંડીએ, કેલ્ક્યુલેશન કરીએ આપણે કે એ વખતના લાખ રૂપિયા એટલે આજથી તમે વિચાર કરો તો લગભગ 175 વર્ષ પહેલાની વાત આ બધી હશે. એ વખતે લાખ રૂપિયા એવું કહેવાય છે કે એ વખતે સોનું, એક તોલો સોનું 15 રૂપિયાના ભાવથી મળતું હતું. અત્યારે તમે સોનાનો ભાવ જો તો મારા ખ્યાલથી 30,000 કે 32,000 મારા ખ્યાલથી એટલો ભાવ અત્યારે ચાલે છે. હવે ક્યાં 15 રૂપિયા ને ક્યાં 30,000 રૂપિયા. હવે એ પ્રમાણે તમે ગણતરી માંડો ને અત્યારે તો એ વખતના 1 લાખ રૂપિયા એટલે અત્યારના લગભગ 30 થી 35 કરોડ રૂપિયા થાય.
અને એમ કે છે ગુણાતીતાનંદ સ્વામી કે રોજના નિત્ય લાખ રૂપિયા, એટલે કે રોજના 35 કરોડ રૂપિયા અત્યારે લાવતો હોય. હવે એ વખતે તો છે ને એક એક પૈસાની ગણતરી થતી હતી. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં આપણને ખ્યાલ છે, શાસ્ત્રીના વખતમાં ખ્યાલ છે કે સંસ્થા પાસે કાંઈ હતું નહીં, સત્સંગમાં પણ કંઈ હતું નહીં, એટલે એક એક પૈસાની ગણતરી થાય. એ વખતે આપણને બધાને એક પ્રસંગ ખ્યાલ છે કે ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢમાં હતા અને એ વખતે ત્યાં બધા સંતોનું વતું કરવા માટે એક વાણંદ આવતો, એટલે દર મહિને એક વાણંદ બોલાવતા હશે. હવે એ વાણંદનો ચાર્જ કેટલો? તો સંત દીઠ એક પૈસો એ લે, એટલે જેટલા સંતો હોય એટલા પૈસા એ વાણંદને આપવાના. પણ હવે એકવાર બન્યું કે વાણંદનું મગજ થોડું ફટક્યું, એટલે કદાચ એ વખતે મંદી આવી હશે, એવું હશે એવું કહી શકાય. એટલે વાણંદે પોતાનો ભાવ થોડો વધારી દીધો. એટલે એણે કીધું કે ભાઈ આ વખતે હું સંત દીઠ 2 પૈસા લઈશ. એટલે ખાલી વધાર્યો એક જ પૈસો, પણ હું કે સંત દીઠ 2 પૈસા લઈશ. તો ગુણાતીતાનંદ સ્વામી કે ભાઈ એ તો અમને ના પોસાય કે સંત દીઠ 2 પૈસા આપવાના, કે એ તો ના પોસાય. અમે કે તું ના આવતો. પછી ગુણાતીતાનંદ સ્વામી એ વખતે વાત કરી કે ભાઈ આ સંતોનું વતું કરવાનું છે, તો કોણ વતું કરશે? તો ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા ઝીલી અને ભગતજી મહારાજે એવું કહેવાય છે કે 6 મહિના સુધી બધા સંતોનું વતું એકલા ભગતજી મહારાજ એ પોતે કરતા. પણ કહેવાનું શું કે એક પૈસો ખાલી વધાર્યો હતો, સંત દીઠ એક પૈસો, છતાં પણ ગુણાતીતાનંદ સ્વામી કે ભાઈ એટલું અમે લોકો આપશું નહીં. એટલે કહેવાનું કે એ વખતે એક એક પૈસાની ગણતરી હતી. અને એ વખતે ગુણાતીતાનંદ સ્વામી વાત કરે છે કે ભાઈ નિત્ય લાખ રૂપિયા આપતો હોય છતાં પણ સત્સંગનું ઘસાતું બોલતો હોય તો એ અમને ના ગમે. યોગીજી મહારાજે પણ આવી જ વાત કરી કે ભાઈ અમારે અત્યારે પૈસાની જરૂર નથી, પણ અમારે સંપની જરૂર છે. કહેતા કે બધા હળી મળીને રહે, કોઈ કોઈનો અભાવ ગુણ ન લે, એની અમારે જરૂર છે. બાકી યોગીજી મહારાજના વખતમાં આપણને ખ્યાલ છે, આપણે લિખિતન શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી વાંચીએ તો એની અંદર યોગીજી મહારાજના કેટલાય પત્રો છે કે જે શાસ્ત્રી મહારાજને એમણે લખ્યા હોય અને એની અંદર પૈસાની કેટલી તંગી છે એની વાત યોગીજી મહારાજે કરી હોય એવા કેટલાય પત્રો છે. એમાં ઘણા પત્રોમાં તો યોગી મહારાજ એવું લખે કે સ્વામી અત્યારે સિલકની અંદર કાંઈ નથી, ખાલી મહારાજ અને સ્વામી કહેતા કે અત્યારે બેલેન્સ સાવ ઝીરો છે, કડિયાના પગાર ચડી ગયા છે, 150 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા આપવા માટે કાંઈ નથી, એવી પરિસ્થિતિ હતી. અને એ વખતે યોગીજી મહારાજ એવું કે અમારે પૈસાની જરૂર નથી, પણ અમારે સંપની જરૂર છે. એટલે સમજવાનું અહીંયા આગળ એ છે કે પૈસા અગત્યના નથી. સત્સંગની અંદર તમે પૈસા આર્થિક રીતે સેવા કરો છો એ એટલી અગત્યની નથી, એ આપણી સેવા નથી, પણ આપણી સેવા બીજી છે, આપણી સાધના બીજી છે. એની વાત અહીંયા આગળ આપણને ગુણાતીતાનંદ સ્વામી કરે છે કે સાચી સાધના શું છે? તો ભલે નિત્ય લાખ રૂપિયા લાવતો હોય, પણ એ જે કોઈનો અભાવ અગુણ ન લે ને એ સાચી વાત, એ સાચી સાધના છે. ચિત્રકેતુ રાજા હતા, હવે ચક્રવર્તી રાજા કહેવાતા. હવે ચક્રવર્તી રાજાને 1 કરોડ સ્ત્રીઓ હતી એ વખતે. અહીંયા આપણે એક ન સચવાય, એ બિચારા 1 કરોડ સાચવતા હતા. હવે 1 કરોડ સ્ત્રીઓ હતી, પણ ભગવાનનું કરવું એવું કે એમને વૈરાગ્ય ઉત્પન્ન થયો અને 1 કરોડ સ્ત્રીઓનો ત્યાગ કરી અને પોતે પછી જંગલની અંદર નીકળી ગયા. અને એવું કહેવાય છે કે યમુના કિનારે આ ચિત્રકેતુ રાજાએ વર્ષો સુધી તપ કર્યું. હવે તપ કર્યું અને પછી એકવાર આ ચિત્રકેતુ રાજા એ આકાશ માર્ગે પોતે જતા હશે, કારણ કે એટલી સિદ્ધિ પોતાને પ્રાપ્ત થઈ હશે આ તપ કરવાથી. એટલે પોતે આકાશ માર્ગે જતા હતા અને એમાં એ પોતે કૈલાશ ઉપરથી પસાર થયા. કૈલાશ ઉપરથી પસાર થયા અને એ વખતે એમણે એક દ્રશ્ય જોયું કે શિવજીના સાથળ ઉપર પાર્વતીજી પોતે એ બેઠા હતા. આ દ્રશ્ય ચિત્રકેતુ રાજાએ ઉપરથી જોયું અને ઉપરથી જોઈને એમને શિવજીનો અવગુણ આવ્યો, અભાવ આવ્યો કે આ શિવજી એક સ્ત્રીનો ત્યાગ કરી શકતા નથી, પોતે ભગવાન છે, પોતે દેવાધિદેવ કહેવાય, પણ હું આટલી 1 કરોડ સ્ત્રીઓનો ત્યાગ કરીને આવ્યો અને આ શિવજી એક સ્ત્રીનો ત્યાગ કરી શકતા નથી. હવે જ્યાં આટલો અભાવ લીધો ને પાર્વતીજીએ ત્યાં જ એમને શ્રાપ આપ્યો કે તારી બધી જ સાધના નિષ્ફળ જાય અને તારો જન્મ અસુર યોનિની અંદર એ થાય. તો આ ચક્રવર્તી રાજા એ જે ચિત્રકેતુ એ બીજા જન્મે વૃત્રાસુર એ પોતે એ તરીકે થયા. જો આટલી સાધના, આટલો ત્યાગ કર્યો એમણે, 1 કરોડ સ્ત્રીનો ત્યાગ, રાજપાટનો ત્યાગ અને એની સામે એટલું તપ કર્યું. હવે આટલી સાધના તો આપણે કરી શકવાના નથી, પણ એક અભાવ લીધો તો બધી જ સાધના એ ત્યાં આગળ એ ધોવાઈ ગઈ. ગુણાતીતાનંદ વખતની અંદર, એટલે શ્રીજી મહારાજના વખતમાં આમ તો બધા લોટિયા સાધુ હતા. લોટિયા સાધુ એટલે શું? તો શ્રીજી મહારાજ એ વખતે છે ને બધા પ્રકરણ ફેરવતા, તેમાં શ્રીજી મહારાજ પોતે ગોળાનું પ્રકરણ પણ શ્રીજી મહારાજે આપ્યું હતું. તો આ લોટિયા સાધુ એટલે લોટની અંદર એ પોતે પાણી મેળવીને ખાય. પણ શ્રીજી મહારાજે તો ગોળા ખાવાનું આપ્યું હતું, શું કહેવાય આ એની અંદર. પણ એ ગોળામાં તો શું, તમે ભિક્ષામાં જે આવે એમાં તો અનાજ પણ આવે ને ક્યારેક કોઈ રોટલો પણ આવે, બધું આવે. તો એમાં તો તમારે બધું જ ભૂકો કરી એનો ગોળો વાળી પાણીમાં જબોડી તમારે પીવાનો. પણ આ લોટિયા સાધુ તો એટલું પણ ના કરે, કેટલું સખત તપ કે ભલે એવું ભિક્ષા ભિક્ષા માંગવાનું નહીં, ખાલી લોટને પાણીની અંદર ઝપકોડવાનો અને પછી પાણી નાખીને એને પી જવાનું, બસ. આટલી અગત કહેવાય ને અઘરી સાધના આ લોટિયા સાધુઓ બધા કરતા હતા. પણ ગુણાતીતાનંદ સ્વામીનો અભાવ એમણે લીધો. શું અભાવ લીધો? તો જનરલી ગુણાતીતાનંદ સ્વામી દિવસની અંદર એક વાર જમતા, એ બીજી વાર પથ્થર પલાળતા નહીં. પણ જ્યારે જ્યારે ગણોદના અભેસિંહ આવે, કાં તો બીજા જે ગોંડલના અભેસિંહ દરબાર જે કહીએ એ આવે, અથવા તો એક ભોજા ભક્ત કરીને હતા, એ જ્યારે જ્યારે જુનાગઢની અંદર ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે આવે, એટલે ગુણાતીતાનંદ સ્વામી એ જેટલા દિવસ સુધી રોકાય ને આ ત્રણ હરિભક્તો, ગુણાતીતાનંદ સ્વામી રોજ દિવસની અંદર 3 વાર ચોકામાં જમવા માટે જાય. કહેતા કે 3 વાર પથ્થર પલાળે. શું કામ? તો પોતે તો કઈ જમે નહીં, પણ પોતે પથ્થરમાં જેટલું લીધું હોય ને એ બધી પથ્થરની પ્રસાદી આ હરિભક્તોને આપવા માટે. કારણ કે આ હરિભક્તોને નિયમ હતો કે જ્યારે ગુણાતીતાનંદ સ્વામી પાસે જઈએ ત્યારે એમના પથ્થરની પ્રસાદી એ જમવી. તો આ હરિભક્તોનો નિયમ સાચવવા માટે ગુણાતીતાનંદ સ્વામી પોતાનો નિયમ જે કહેવાય કે એક વાર જમવું, એને તોડીને પોતે 3 વાર જમવા માટે જાય, ચોકામાં બેસે, પથ્થરમાં બધું લે અને એક કોળીઓ જમીન ઉભા થઈ જાય, બાકીની બધી પ્રસાદી આ સંતોને આપી દે. પણ આ વસ્તુ જોઈને આ લોટિયા સાધુએ અભાવ લીધો કે આટલા મોટા સદગુરુ સંત થઈ અને મહારાજની આજ્ઞા કે એક વાર જમવું એ પાળતા નથી અને ત્રણ ત્રણ વાર પથ્થર પલાળે છે. બસ આટલો અભાવ ગુણ લીધો. અને એવું કહેવાય છે કે આગળ જતા એ બધા જ લોટિયા સાધુઓ જેટલા હતા બધા જ સત્સંગ છોડીને જતા રહ્યા. હવે એમની સાધના તમે જુઓ એક બાજુ, કેટલી બધી સાધના કે લોટ ફાંકીને, લોટ અને પાણી એટલું જ, બીજે કોઈ જાતના મિષ્ટાન નહીં, કોઈ હરિભક્ત રસોઈ આપે તો પણ કઈ લેવા કરવાનું નહીં, એ બધું જ ત્યાગ કરીને ખાલી લોટ અને પાણી જમવાનું, આટલું અઘરી સાધના કરતા હતા. પણ ગુણાતીતાનંદ સ્વામીનો અભાવ લીધો તો એ બધાને જ ત્યાંથી એ નીકળી જવું પડ્યું. કહેતા કે સાધના પણ બધી ધોવાઈ ગઈ. ભડલીના ભાણ ખાચર હતા. એકવાર શ્રીજી મહારાજને બધા પરમહંસો બેઠા હતા, એ વખતે ભડલીના ભાણ ખાચરની કંઈક વાત નીકળી. એટલે શ્રીજી મહારાજ એવું બોલ્યા કે અમે એકવાર ભડલીના ભાણ ખાચરના દર્શન કર્યા હતા. તો શ્રીજી મહારાજ એવું કહે કે અમે દર્શન કર્યા હતા એટલે કેટલી મોટી વાત કહેવાય. જનરલી આપણે લોકો એવું વાત કરીએ કે ભાઈ મેં મહંત સ્વામી મહારાજના દર્શન કર્યા હતા. આ મતલબ દર્શન એટલે છે ને, દર્શન કર્યા તેનો મિનિંગ એમ છે કે કોઈક મહાન વ્યક્તિને આપણે જોયા હતા, એના પર આપણે પ્રભાવિત છીએ. તો શ્રીજી મહારાજ અહીંયા ભડલીના ભાણ ખાચર માટે એવું બોલ્યા કે અમે એકવાર એમના દર્શન કર્યા હતા. એટલે બધા પરમહંસોને આશ્ચર્ય થયું કે એને આ દર્શન કર્યા હતા એનો મતલબ શું? એટલે એમણે મહારાજને પૂછ્યું કે મહારાજ તમે કેમ એવું બોલ્યા કે દર્શન કર્યા હતા, એવું તો કઈ મહાન વ્યક્તિ છે ભડલીના ભાણ ખાચર? એટલે શ્રીજી મહારાજ વખતે કીધું કે આ ભડલીના ભાણ ખાચર છે ને અખંડ બ્રહ્મચર્ય વ્રત પાળે છે. હવે અખંડ બ્રહ્મચર્ય વ્રત આમ ગામના દરબાર કહેવાય, એટલી મોટી એમની આબરૂ ઇજ્જત શાખ કહેવાય. હવે એ ભડલીના ભાણ ખાચર અખંડ બ્રહ્મચર્ય વ્રત પાળતા હતા. અને શ્રીજી મહારાજને આપણને ખબર છે કે બ્રહ્મચર્ય વ્રત એ બહુ જ ગમે. શ્રીજી મહારાજે મધ્યના 33માં વાત કરી નિષ્કામી ધર્મનું જે વચનામૃત છે એની અંદર કે આ નિષ્કામીપણું એમને બહુ ગમે છે. એટલે બ્રહ્મચર્ય વ્રત એમને બહુ ગમતું હતું. એટલે શ્રીજી મહારાજ એટલે બોલ્યા કે અમે એના દર્શન કર્યા હતા. પણ જયારે એકવાર થોડા સમય પછી એ ભડલીના ભાણ ખાચર શ્રીજી મહારાજના દર્શન કરવા માટે આવ્યા તો શ્રીજી મહારાજે પોતાના કપડા પર, મોઢા પર કપડું ઢાંકી દીધું અને ભડલીના ભાણ ખાચરને દર્શન પણ ન કરવા દીધા.
એટલે પરમહંસોએ પાછું પૂછ્યું કે મહારાજ, આ ભડલીના ભાણ ખાચર આવ્યા હતા, સ્પેશિયલ તમારા દર્શન કરવા માટે આવ્યા હતા, અને તમે કહેવાય કે પોતાના મોઢા પર કપડું ઢાંકી દીધું, દર્શન પણ ના કરી દીધા. અને એકવાર તો તમે એવું કહેતા હતા કે અમે એમના દર્શન કર્યા હતા, પોતે અખંડ બ્રહ્મચર્ય વ્રત પાળે છે, એટલા પોતે આમ મોટા છે. ત્યારે શ્રીજી મહારાજે પોતે કીધું કે એ ભડલીના ભાણ ખાચરે અમારા દાદા ખાચરનો દ્રોહ કર્યો હતો. એટલે કે જીવા ખાચરના કહેવાથી ભડલીના ભાણ ખાચરે દાદા ખાચર ઉપર બધું કહેવાય ને કે બધું કહેવાય ને મિથ્યા અપવાદ ને આરોપણ બધું કર્યું હતું અને એની ફરિયાદ બધી જગ્યાએ કરી હતી. એટલે કે એ ભડલીના ભાણ ખાચરે મારા દાદા ખાચરનો દ્રોહ કર્યો એટલે એને અમે દર્શન આપ્યા નહીં. જો એક બાજુ બ્રહ્મચર્ય વ્રત, જે શ્રીજી મહારાજને જેટલું પ્રિય વ્રત હતું એનું પાલન ભડલીના ભાણ ખાચર પોતે કરતા હતા, અને બીજી બાજુ દાદા ખાચરનો દ્રોહ કર્યો તો શ્રીજી મહારાજ કે એ અમારા દર્શનને પણ લાયક એ નથી. કહેવાનું શું કે બધી જ સાધના આપણી એક નાના અમથા અભાવ અવગુણ લેવાના કારણે અથવા તો દ્રોહ કરવાના કારણે ધોવાઈ જાય છે. પછી બીજું કારણ છે કે અભાવ અવગુણ લેવાથી આપણને સત્સંગનું સુખ નથી આવતું. આ બહુ મોટું નુકસાન છે આપણને. તમે જુઓ, આટલો સરસ મજાનો સત્સંગ કે જે મુક્તાન સ્વામી વાત કરી કે ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગે જો, કે જે દેવી દેવતાઓને પણ દુર્લભ છે એવો સત્સંગ, એવું ભગવાનનું સાનિધ્ય, સત્પુરુષનું સાનિધ્ય આપણને મળ્યું છે. આપણે એમને હળી મળી શકીએ છીએ, એમના દર્શન આપણને થાય છે, આવો સત્સંગ આપણને મળ્યો છે. પણ એ સત્સંગનું સુખ એ પણ આપણને આવતું નથી. યોગીજી મહારાજ કહેતા કે જો અભાવ અવગુણ રૂપ ખટાશ ન આવે તો આ સત્સંગનું સુખ એ કેસર કેરી જેવું ગળ્યું આપણને એ આવે, પણ આ અભાવ અવગુણ રૂપ ખટાશ ન આવે તો આ સત્સંગનું સુખ એ આપણે માણી શકીએ. યોગીજી મહારાજ બહુ સરસ મજાનું દ્રષ્ટાંત આપતા કે એક રબારી હતો. એ રબારીને પોતે બકરી પોતે ચરાવતો હતો. બકરી ચરાવતો ચરાવતો એક જંગલની અંદર ગયો છે ક્યાંક, અને ત્યાં એને કંઈક આમ એક ચકમકતો પદાર્થ દેખાયો, પથ્થર જેવું. એટલે એને લીધું અને પછી એને તો કીધું ભાઈ આ ચકમકતો પથ્થર છે, એટલે એની જે ફેવરિટ બકરી હતી એના ગળાની અંદર આ એ પથ્થર એને બાંધી દીધો અને પોતે ચરાવીને પાછો ગામની અંદર આવતો હતો. હવે ત્યાં એક શેઠ ઉભા હતો, એક વાણિયો ઉભો હતો, અને વાણિયાએ જોયું કે આ બકરીના ડોકમાં કંઈક આમ ચકમક ચકમક થાય છે, આમ ઝગમગે છે. એટલે એને થયું આ નક્કી આ હીરો છે. પણ એને લાગ્યું કે આ રબારીને ખબર નથી કે આ હીરો છે, એટલે આપણે એની જોડેથી હીરો આ પડાવી લઈએ. એટલે વાણિયાએ રબારીને વાત કરી કે ભાઈ આ બકરીના ડોકમાં શું બાંધ્યું છે? એ તો કે ભાઈ આ એક પથ્થર મને મળ્યો છે, મેં બાંધ્યો છે. એ કે આ પથ્થર તું મને આપે? બોલો કે એમને એમ ના આપું, તમારે મને 5 રૂપિયા આપવા પડે, 10 રૂપિયા આપવા પડે તમારે મને.
ઓલો કે 10 રૂપિયા તને ના આપું. વાણિયો કે હું તને 5 રૂપિયા આપું, જો તું હું તને 5 રૂપિયા આપતો મને પથ્થર આપી દે. વાણિયો કે ના, 10 રૂપિયા આપો તો આપું. વાણિયો કે જા, મારે નથી આપવું. એટલે વાણિયાને એમ કે અત્યારે એને ભલે ખબર નથી, કાલે ફરીવાર આપણે મળશું અને પછી લઈ લઈશું 5 રૂપિયામાં. એટલે વાણિયો કે જા ભાઈ, મારે નથી જોઈતો પથ્થર. એટલે આ રબારી તો હાલતો થયો આગળ. હવે થોડો આગળ હાલતો થયો ત્યાં બીજો એક શેઠ હતો અને એણે જોયું કે આ બકરીના ડોકની અંદર જે રબારીએ પથ્થર બાંધ્યો છે એ પથ્થર નથી પણ કરોડો રૂપિયાનો હીરો છે. એટલે એણે રબારીને પૂછ્યું કે ભાઈ આ જ વસ્તુ છે, તું મને કેટલામાં આપીશ આ પથ્થર? એ કે ભાઈ હું 10 રૂપિયામાં આપીશ. આગળ એક શેઠ મળ્યા, તમે 10 રૂપિયા કીધા, તમે લીધો નહીં, તમારે જોઈતો તમે 10 રૂપિયા આપો. તો આ વાણિયો ચાલાક હતો, એને કીધું તને 10 નહીં, હું તને 20 રૂપિયા આપું છું, લે આ 20 રૂપિયા, પણ તું મને આ પથ્થર એ આપી દે. રબારી રાજી થઈ ગયો, ભાઈ 10ની જગ્યાએ 20 મળતા શું વાંધો છે આપણને. એટલે રબારીએ ત્યાં 20 રૂપિયામાં એ કહેવાય ને કે હીરો એ ત્યાં વાણિયાને આપી દીધો અને વાણિયો પોતે લઈને જતો રહ્યો. હવે બીજા દિવસે ઓલો જે પહેલો શેઠ મળ્યો તો એના મનમાં હતું કે રબારી આજે નહીં તો કાલે માનશે. એટલે પાછા રબારી પાસે આવ્યા અને પથ્થરની માંગણી કરી કે પેલો પથ્થર ક્યાં ગયો, ચલ હું તને 5 રૂપિયામાં આપી દે, આજે તો આપી દે હવે. બોલો કે ભાઈ એ તો ગઈકાલે જ એક શેઠ મને મળ્યા હતા અને મેં 10 રૂપિયા કીધા, મને એમણે 20 રૂપિયા આપ્યા અને મને તો ડબલ પૈસા આપીને પોતે લઈ ગયા. એ વખતે વાણિયાએ રબારીને કીધું, ભાઈ તું તો સાવ મૂર્ખો છે કે તે જે બકરીના ગળામાં જે પથ્થર બાંધ્યો હતો ને એ પથ્થર નતો પણ એ કરોડો રૂપિયાનો હીરો હતો. તે 10 રૂપિયા માટે થઈને તે હીરો કરોડો રૂપિયાનો જવા દીધો. એ વખતે રબારી હસ્યો અને રબારી કીધું કે શેઠ, કે મને તો ખબર નથી કે કરોડો રૂપિયાનો હીરો હતો, એટલે મેં તો 10 રૂપિયા માંગ્યા અને મને તો 20 મળ્યા તો મેં આપી દીધો, પણ તમને તો ખબર હતી કરોડ રૂપિયાનો હીરો છે અને તમે તો ખાલી 5 રૂપિયા માટે તમે કરોડ રૂપિયા એ જતા કરી દીધા. એટલે એવું આપણું છે આની અંદર. આ કહેવાય ને કે કરોડ રૂપિયાનો સત્સંગ આપણને મળ્યો છે, પણ એ કરોડો રૂપિયાના સત્સંગની સામે આપણે આ 5 રૂપિયાના અભાવ ગુણ લઈએ ને આપણો આખા કરોડ રૂપિયાનો સત્સંગ આપણો ધોવાઈ જાય છે. એનું સુખ આપણને આવતું નથી. ગમે એટલી સેવા કરી હોય, ગમે એટલી ભજન ભક્તિ કરતા હોય તો પણ એનું સુખ આ અભાવ ગુણ કારણે આપણને આવતું નથી. આપણને છે ને હરિભક્તના અભાવ ગુણ જો એ જ દેખાતા હોય. જેમ લોકો કહે ને કાગડાને ગમે એટલું સારું હોય પણ જ્યાં ચાંદુ હોય ને ત્યાં જ કાગડો ચાંચ એ મારે એકવાર એક કંપનીની અંદર માર્કેટિંગની ટ્રેનિંગ રાખવામાં આવી હતી. હવે એની અંદર જે ટ્રેનિંગ આપવા માટે માણસ આવ્યો હતો ને, જે સ્પીકર, એ સ્પીકરે એક એક્ટિવિટી કરાવડાવી એ લોકો જોડે. શું એક્ટિવિટી કરાવી એણે? તો એક બોર્ડ ઉપર એક સફેદ મોટો કાગળ એણે ચોંટાડ્યો ને એની વચ્ચે એક પેનથી નાનું એક કાળું ટપકું એણે ત્યાં આગળ એ કર્યું. અને પછી સામે જેટલા ટ્રેનિંગ લેનારા બેઠા હતા ને બધા, એ લોકોને વારાફરતી બોલાવે અને પૂછે કે તમને શું દેખાય છે? એટલે બધા કે આ કાળું ટપકું. બીજાને બોલાવે, શું દેખાય છે? કે આ કાળું ટપકું દેખાય છે. બીજા બોલાવે, શું દેખાય? કાળું ટપકું. બધાએ કાળું ટપકું દેખાય છે એ વાત કરી. પણ એ વખતે ટ્રેનરે કીધું કે ભાઈ તમને બધાને આ કાળું ટપકું દેખાય છે, પણ એની સામે આ જેટલું મોટું આખું સફેદ બોર્ડ છે એ તમે કોઈ જોતા નથી કે આની અસર એ તમારી કંપનીના માર્કેટિંગ ઉપર, સેલ્સ પર પડે છે.
કે જે ખામી છે ને તમે લોકો એને જ જોયા રાખો છો માણસની, પણ એ માણસની આવડતને તમે લોકો જોતા નથી. તો આ જ વસ્તુ અહીંયા પણ આપણને લાગુ પડે છે કે આટલો મોટો વિશાળ સત્સંગ છે, એની અંદર આટલી બધી સારી વાતો છે, આટલા બધા હરિભક્તો, એના આટલા બધા ગુણો છે, તેમ છતાં પણ એ બધા ગુણોને મૂકીને, એ સારી વાતોને મૂકીને આપણે જે અભાવ ગુણ રૂપી જે કાળું ટપકું છે ને એ જ આપણને હંમેશા દેખાયા કરે છે. અને એના કારણે પછી આપણી જે સાધના કહીએ એ ધોવાઈ જાય અને સત્સંગનું સુખ એ પણ આપણને આવતું નથી. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે ભાઈ એ ઘસાતું બોલતો હોય ને એ અમને ના ગમે. ત્રીજું કારણ છે કે અભાવ ગુણ આવવાથી શું મોટું નુકસાન થાય છે? તો અભાવ અવગુણ આવવાથી આપણને ભગવાન અને સંતનો રાજીપો આપણા પરથી જતો રહે છે. આપણે ભગવાનને, સંતને અને સત્પુરુષને રાજી કરવા માટે ઘણી બધી સાધના કરી હોય, એમણે કીધું એ પડ્યા વચન આપણે એમના ઝીલ્યા હોય અને સત્પુરુષ આપણા પર રાજી પણ થાય એવું આપણને લાગે, પણ જ્યારે કોઈકનો અભાવ ગુણ લઈએ ને એટલે આ સત્પુરુષનો રાજીપો પણ આપણા ઉપરથી જતો રહેતો હોય છે. ગઢડા અંત્યના 21ની અંદર શ્રીજી મહારાજ વાત કરે છે કે અમારી આગળ જે કોઈ ભગવાનના ભક્તનું ઘસાતું બોલે તો તેમને દીઠો ગમતો નથી. અને શ્રીજી મહારાજ એ જ વચનમાં આગળ કહે છે કે એના હાથનું અન્ન જળ પણ અમને ખપતું નથી. ચોથું અભાવ ગુણનું કારણ કે ન લેવાનું કારણ કાં તો એનું નુકસાન શું થાય છે આપણને? તો આપણે જે આપણું સત્સંગમાંથી પતન થઈ જાય. કે આપણે પહેલા વાત કરી કે સાધના ધોવાઈ જાય. ચલો સાધના ધોવાઈ જાય વાંધો નહીં, આપણે કદાચ ફરીવાર સાધના કરી શકીએ, પણ અહીંયા તો એવું કહેવાય છે કે સત્સંગમાં જો અભાવ ગુણ લઈએ ને તો વ્યક્તિ સત્સંગમાંથી જ એ પોતે પડી જાય છે. લાલો પાળો હતો, હવે એને શ્રીજી મહારાજે વરદાન આપ્યું હતું કે ભાઈ હું તને અક્ષરધામમાં લઈ જઈશ, તારા અંતકાળે હું તને તેડવા માટે આવીશ અને મારા વિમાનમાં બેસાડીને હું તને અક્ષરધામની અંદર લઈ જઈશ. આવું વચન શ્રીજી મહારાજે આ લાલાપાળાને આપ્યું હતું. પણ એ લાલાપાળાએ ગોપાલ સ્વામીનો દ્રોહ કર્યો કે નાની અમથી વાતની અંદર ગોપાલ સ્વામીનો અભાવ અવગુણ લીધો એણે, તો જયારે એનો અંતકાળ આવ્યો ત્યારે શ્રીજી મહારાજ એને અક્ષરધામમાંથી લેવા માટે આવ્યા નહીં અને ઉલટાનો એ લાલો પાળો એ ભૂત થયો. જો અક્ષરધામની વાત તો દૂર રહી ગઈ, પણ એ લાલો પાળો ભૂત થયો. અને એવું કહેવાય છે કે જે શ્રીજી મહારાજનો ગંગા જળિયો કૂવો હતો એની અંદર પોતે ભૂત થઈને એ રહેતો હતો. અને જયારે સંતોને બધા પાણી ભરવા જાય ગંગાજળિયા કૂવા આગળ હરિભક્તો બધા, તો એનું પોતાનું કહેવાય ને કે જે દેગડું કે જે હોય એ પોતે પકડી રાખે ઘડો અને છોડે નહીં. એટલે એકવાર ઘણા સંતોએ પૂછ્યું કે ભાઈ લાલા કોણ છે તું? એટલે એને કીધું હું લાલો પાળો છું. કે કેમ લાલા પાળા તું અહીંયા આગળ? કારણ કે તને તો ભાઈ શ્રીજી મહારાજે વચન આપ્યું હતું કે તને અક્ષરધામમાં લઈ જઈશું. એ વખતે લાલા પાળાએ કીધું કે ભાઈ શ્રીજી મહારાજે વચન તો મને આપ્યું હતું, પણ મેં ગોપાલ સ્વામીનો દ્રોહ કર્યો ને એટલે હું ભૂત થયો છું ને અહીંયા આગળ છું. તો જો એક સંતનો દ્રોહ કરીએ, એક હરિભક્તનો દ્રોહ કરીએ તો અક્ષરધામમાં જવા જેવા લક્ષણ હોય આપણા, અક્ષરધામમાં જવા જેટલી સાધના અને સેવા કરી હોય, ભક્તિ કરી હોય, એ પણ એક આ નાના અમથા અભાવ અવગુણ અને દ્રોહના કારણે બધું જ આપણું ધોવાઈ જાય. બુઢા દાદલની વાત પણ આપણે બધાએ સાંભળી છે. એકવાર બુઢા દાદલ દાદા ખાચરના દરબારમાં પોતે ગયા હતા અને ત્યાં આગળ એમને થોડોક થાક લાગ્યો તો પોતાને આરામ કરવો હતો, એટલે ત્યાં દાદા ખાચરનો ઢોલિયો હતો, તો એના ઉપર પોતે બુઢા દાદલ પોતે ગોદડું ઓઢીને સૂઈ ગયા. દાદા ખાચરનો જે સેવક હતો એ ત્યાં આગળ આવ્યો અને જોયું દાદા ખાચર પોતે સૂતા છે. એને એમ કે દાદા ખાચર છે, એટલે એને ત્યાં જઈને એમના પગ દબાવવા માંડ્યા. હવે જેવા પગ દબાવે એટલે બુઢા દાદાને થોડું સારું લાગ્યું અને પછી એને જે આમ ગોદડું હટાવ્યું એટલે સેવકે જોયું કે આ તો દાદા ખાચર પર બુઢો દાદલ છે. એટલે સેવક બોલ્યો કે આ તો ઘેંસમાં હાથ પડ્યો. સેવક આવું બોલ્યો કે ભાઈ ઘેંસમાં હાથ પડ્યો, અને એ વખતે બુઢા દાદા કહ્યું સાવ હજામ જેવો, જા તું અહીંયાથી. અને એ વખતે એને ખોટું લાગી ગયું તો એને દાદા ખાચરનો અભાવ ગુણ આવ્યો. તેને દાદા ખાચરને પણ જયારે મન કે હજામ જેવો છે, પછી તો સંતોને હજામ જેવા કહેવા માંડે બુઢા દાદલ કે આ સંતો બધા હજામ જેવા છે. અને છેલ્લે પછી મહારાજ સુધી પહોંચી ગયા, મહારાજને પણ હજામ જેવા કહેવા માંડ્યા. અને મહારાજનો અભાવ ગુણ પણ આવ્યો. અને આપણે જાણીએ છીએ કે એ જ બુઢા દાદલે જીવા ખાચરના કાન ભંભેર્યા અને જીવા ખાચર અને બુઢા દાદલ બંને ભેગા થઈ અને કારિયાણીના વસ્તા ખાચર એના કાન ભંભેર્યા અને એને પણ મહારાજનો અભાવ ગુણ એ પોતે લેવડાવ્યો. તો જો એક નાના અમથા સેવકનો અભાવ ગુણ આવ્યો તો એનો એને કંઈક આમાં અભાવ આવ્યો ને તો એમાંથી છેક મહારાજ સુધી અભાવ પહોંચ્યો અને બીજાને પણ મહારાજના અભાવ ગુણની વાતો કરતા એ પોતે થઈ ગયા. તો અભાવ ગુણના કારણે આપણે જોઈએ ને તો 5 મોટા નુકસાન આપણને થાય છે. સૌથી પહેલી વાત કે આપણી જેટલી પણ સાધના હોય ને એ બધી જ સાધના અભાવ ગુણના કારણે ધોવાઈ જાય. બીજી વાત કે સત્સંગનું સુખ આપણને આવતું નથી. ગમે એટલી સેવા કરીએ, ભક્તિ કરીએ, પણ જે સુખ આપણને આવવું જોઈએ એ સુખ આપણને અભાવ ગુણના કારણે આવતું નથી. ત્રીજી વસ્તુ કે ભગવાન અને સંતનો રાજીપો એ આપણા ઉપરથી એ જતો રહે છે. ચોથી વાત કે આપણું સત્સંગમાંથી પતન થઈ જાય છે, કહેતા કે આપણે સાધના માર્ગમાંથી પડી જઈએ છીએ, આ એક નાના અમથા અભાવ ગુણના કારણે. અને પાંચમી વાત કે અભાવ ગુણના કારણે ધીમે ધીમે આપણને ભગવાન અને સત્પુરુષનો પણ અભાવ એ આપણને આવી જતો હોય છે અને આપણે પછી છેલ્લે સત્સંગમાંથી નીકળી જતા હોઈએ છીએ. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ, જે વાત એમણે કરી કે ભાઈ સત્સંગ હરિભક્તનો અભાવ ગુણ ન આવે, તો આપણને પણ ક્યારેય કોઈ પણ હરિભક્તનો કે સંતોનો કે સત્પુરુષનો ક્યારે અભાવ ગુણ ન આવે ને આપણાથી કોઈ પણ જાતનો દ્રોહ એ ન થાય એવી બળ બુદ્ધિ શક્તિ આપણને સૌને આપે, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.